નમસ્કાર હલ્લાબોલ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર સુરતમાં મેટ્રોની મોકાળને કારણે રાજમાર્ગોના વેપારીઓની ધીરજ ખૂટી ગઈ છે જેને લઈને વેપારીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે મેટ્રો દ્વારા ઓગણીસ મહિનાથી દુકાનોની આગળ બેરિકેટ મારી દેતા વેપાર ધંધા બંધ થયા છે તેમજ વળતર પણ નહીં ચૂકવાતા વેપારીઓની હાલત કફોડી છે મેટ્રોની કામગીરી છેલ્લા ઘણા મહિનાથી ચાલી રહી છે સેન્ટ્રલ ઝોનના રાજમાર્ગ પર

એટલે બીજા ઓગણીસ મહિના લોકો વધારે હજુ એ લોકો કેટલું વધારે એ અમને ખ્યાલ નથી ને એ લોકો લેખિતમાં કોઈ અમને વસ્તુ આપતા નથી કે અમે આટલા વર્ષ કામ કરશું કે આટલા મહિના કામ કરશું ટોકન કેટલા પૈસા આપવાની વાત હતી અને ટોકન એટલે નજીવ એ લોકો અમારે એમ ઓમાં નક્કી કર્યું હતું કે નજીવ લોકો અમને મળે છે મળતી હતી અત્યારે હાલમાં બંધ છે તેથી કેટલા સમયથી બંધ છે એ બે મહિના થી બંધ છે એક બાજુ સરકાર વિકાસની વાતો કરે છે આને કઈ રીતે તમે મૂલવો છો એ સમજ પડતી નથી અમે અમે બી શું કરીએ અમે વિકાસ સાથે સમજ છે અત્યારે કે ભાઈ મેટ્રો બને સિટીમાં આપણે તો આપણો ઘણો વિકાસ થશે પણ જો અગર માણસો ની રહેશે મરી જશે તો વિકાસ ને શું કરશું અમે અમને એની સાથે કોઈ નથી આર્ગ્યુમેન્ટ નથી કે વિરોધ બી નથી